રાધાષ્ટમીના દિવસે ગવાતું રાધાજીનું ધોળ છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બરસાના શેરમાં આવ્યા રે કાનજી, બરસાના શેરમાં આવ્યા રે કાનજી, આવ્યા રાધાજીને મોલ કે હો હો રે કાનજી, આવ્યા રાધાજીને મોલ કે હો હો રે કાનજી. કાન કહે રાધા માગું તે આપો, કાન કહે રે રાધા માગું તે આપો, નહીતર જાસુ કુબજાને ઘેર કે હો હો રે કાનજી, નહીતર જાસુ કુબજાને ઘેર કે હો હો રે કાનજી. હું તો લજ રમાણીને હું તો લજવાણી, હું તો શરમાણીને હું તો લજવાણી, લાલાને લટકેલો બાણી કે હો હો રે કાનજી, લાલાને લટકેલો બાણી રે હો હો રે કાનજી. બરસાના શેરમાં આવ્યા મોહનજી, આવ્યા રાધાજીને મોલ કે હો હો રે કાનજી. ચોલી ચણિયોને ચૂંદડી રે માગી, ચોલી ચણિયોને ચૂંદડી રે માગી, માથાનો મોડ લીધો માગી રે હો હો રે કાનજી, માથાનો મોડ લીધો માગી રે હો હો રે કાનજી. કાનના કુંડળને નાકને રે નથડી, કાનને કુંડળ નાકની રે નથડી, હૈયાનો હાર લીધો માગી રે હો હો રે કાનજી, હૈયાનો હાર લીધો માગી રે હો હો રે કાનજી. બરસાના શેરમાં કાનજી રે આવ્યા, આવ્યા રાધાજીને મોલ કે હો હો રે કાનજી. કાનના તે આડે બાએ બાજુ બંને કરના તે કંગ, બાએ બાજુ બંને કરના સે કંગ, પોછીને વીંટી લીધા માગી રે હો હો મોહનજી, પોછીને વીંટી લીધા માગી રે હો હો રે કાનજી. કેળનો કંદોરો ને ઘૂઘરી રે વાળો, કેળનો કંદોરો ને ઘૂઘરી રે વાળો, ચાવીનો જુડો લીધો માગી રે હો હો રે કાનજી, ચાવીનો જુડો લીધો માગી હે હો હો રે કાનજી. બરસાના શેરથી આવ્યા રે કાનજી, આવ્યા રાધાજીને મોલ કે હો હો રે કાનજી.
કાંબીને કડલાને અણવટ વિસિયા, કાંબીને કડલાને અણવટ વિસિયા, ઘૂઘરીવાળી ઝાંઝરી રે માગી લીધી રે હો હો રે કાનજી. ઘૂઘરીવાળી ઝાંઝરી લીધી માગી રે હો હો રે કાનજી. શણગાર સજીને વાલો સુંદરી રે બન્યો, શણગાર સજીને વાલો સુંદરી રે બન્યા, મોટા ઘૂંઘટ લીધા તાણી રે હો હો રે કાનજી. મોટા ઘૂંઘટ લીધા તાણી હે હો હો રે કાનજી. બરસાના શેરમાં કાનજી રે આવ્યા, આવ્યા રાધાજીને મોલો કે હો હો રે કાનજી. શ્યામ સખી બની સજી રમવા આવ્યા, શ્યામ સખી સજીને રમવાને આવ્યા, કીર્તિજીને મન ભાવ્યા રે હો હો રે કાનજી. કીર્તિજીના મન ભાવ્યા રે હો હો રે કાનજી. બરસાના શેરમાં મોહનજી આવ્યા, આવ્યા રાધાજીને મોલો કે હો હો રે કાનજી. સાંજી સજી રજનીને રંગ ભર રમિયા, સાંજીની રજનીને રંગ ભરી રમિયા, પ્રભાતે પાછા વળ્યા રે હો હો રે કાનજી. પ્રભાતે પાછા વળ્યા રે હો હો રે કાનજી. બરસાના શેરમાં કાનજી રે આવ્યા, આવ્યા રાધાજીને મોલો હો રે કાનજી. મોહિનીનું રૂપ જોઈને માએ ધમકાવ્યા, મોહિનીનું રૂપ જોઈને માએ ધમકાવ્યા, આખી રાત ક્યાં રમી આવ્યા રે હો હો મોહનજી. આખી રાત ક્યાં રમી આવ્યા રે હો હો મોહનજી. માતા જોને પેલી રાધા રૂપાળી, માતા જોને પેલી રાધા રૂપાળી, બાળક જાણીને બીવડાવ્યા રે હો હો રે કાનજી. બાળક જાણીને બીવડાવ્યા રે હો હો રે કાનજી. માએ હરીને હૈયે રે સાયપા, માએ હરીને હૈયે રે સાયપા, રંગીલી રાધા પરણાવી રે હો હો રે કાનજી. રંગીલી રાધા સાથે પરણાવ્યા રે હો હો રે કાનજી. બરસાના શેરમાં કાનજી રે આવ્યા, દાજીને મોલ આવ્યા રે હો હો રે કાનજી. કાન કહે છે રાધા માગું તે આપો, નહીતર કુબજાને ઘેરે જાસુ રે હો હો રે કાનજી. જય શ્રી કૃષ્ણ. રાધાષ્ટમીનું ગીત ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.